25, 28, 30, 32, 33 રૂપિયા, 133, 34, 34 રૂપિયા, 34 રૂપિયા, 35, 35 રૂપિયા, 135, 35 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 142, 42 ને બોલવો. 43, 44, 50, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 150 ને 51, 51 રૂપિયા, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54.
આપી જો, આપી જો.
54 ને ત્રણ વાર ત્રિપુરા.
આ કોનો છે?
105, 5 રૂપિયા બોલું, 105 રૂપિયા, 105 રૂપિયા, 1, 2, 2, 2.75, 105, 5 રૂપિયા, 2.75, 105 રૂપિયા, 5 રૂપિયા, 5, 5, 5, 5 ને 5, 100, 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 2, 2, 100, 100 ને 1, 2, 3, 4. 200 રૂપિયા છે ઈચ્છા કોઈ 200 રૂપિયા, 1, 2, 2, 2.75, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા બોલો ભાઈ, 11, 11 રૂપિયા, 211, 211, 211, 12, 13, 22, 222.
15, 15 થેલી છે, 15 થેલી.
222, 222, 23, 33, 233, 233, હેમંત.
હાલો ભાઈ, સુપર છે, હાલો ભાઈ.
34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 35, 36, 37, 37, 38, 38.
સુપર છે, હાલો ભાઈ.
નાખું છે એક 238, 38 રૂપિયા, 38 કઈ છે?
હાલો મેહુલભાઈ.
38. હેમંત.
71, 71, 171.
171 થેલી.
શેઠને બોલાઈ ગયું.
હાલો ભાઈ, ડિમાન્ડ. 25, 26, 26, 126 રૂપિયા ભાઈ. 126, 126 રૂપિયા છે, પૂરી 26, 27, 27 ભાઈ, 28, 29, 30, 30 રૂપિયા, 130 છે ક્યાં? 1, 2, દીવા 2.75, 130.
130. કઈ ઈચ્છા બોલી ભાઈ? એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રીસ.
એક થેલી ખાલી થવા દીધો છે.
કઈ? હા, એ કરી દો. હાલો ભાઈ, ઈચ્છા પૂરી કરો.
71. હલો, સુરાભાઈ.
130 રૂપિયા. 31, 32, 32, 32, 32. 32 રૂપિયા બોલો ભાઈ, 32 રૂપિયા, 32, 32 ને છે ઈચ્છા 32 ને. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 200, 200 રૂપિયા, 200, 200 ને.
હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ભાઈ. આમ જોવો માલ.
ત્રણ વાર. કોણ?